માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જ હો. તો હાલો આપણે જાવું ખોડિયારમાં. તો ભાણવરેથી થઈ ને જાવું ખોડિયારમાં. તો આપણે રસ પીતા જાય. ભાણવરેથી પાછા મળ્યા તો અહીં રસની રેકડી હે, રસ પીતા જાય પછી જાય માતાજી. હાલો, તો આ બધા રસ પીવારા હે.
મૂકવા દે.
પેલા મો તો કારા કારા આવે હે, સૌ તો બધા રૂપારા આપો, મો કારા આવે. હાલો ને.
તારા ના લેતા.
હા, જયદીપ, રસ પીવો. એ એ પુંજાબેન ગાડી જાય. હાલો, વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જાઓ, નવો હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ને આપણે જવું છે ખોડિયારમાં.
મિત્રો, આપણે આવી ખોડિયારમાંના મંદિરે, બરોબર.
હાલો, આપણે નારી ઉતારવાનું હાલે છે. કઠિન થઈ જાય, પાણી થઈ ગયું. આમાં આવે કોનામાં કોનામાં પાણી સુકાઈ ગયું, થોડી ખાટ ફેરી ગઈ. નારિયેળ મને જવા દેજો.
મિત્રો, પાણી સુકાઈ ગયું, ગુનામાં થોડુંક રહ્યું હવે. ચલો, આપણે જઈએ ઉપર. મિત્રો, મસ્ત મજાનો બગીચો છે. બાપુ છે નહીં કે હમણાં ગયા લાગે છે.
ફૂલ સુકાઈ ગયું. હા.
મસ્ત મજાનો બગીચો છે મિત્રો. અચ્છા, માતાજીનું મંદિર. તરબૂચમાં મિત્રો આટો મારવા આપણે આવ્યા અહીં.
સાતસો પચાસ ને એમ પડતર નાની થાય, પણ આમ થાય મોટો, એ સાચી વાત. અને એ સાત કિલાનું કે ભલે આઠ કિલાનું થાય, આ હાવની રેન્જમાં ચાર કિલો પાંચ કિલો થાય, પણ પડતર વધી જાય ને એમ. ગાડી જ ના થાય છે.
એકરા તરબૂચ છે મિત્રો.
આમાં તમને એટલા ના
લ્યો મિત્રો,
આ આ ખૂણામાં જે માલ છે ને.
તરબૂચ તરબૂચ નહીં કરા, પડથારો પડ્યો, પડથારો ભાઈ. માલ છે આને કરો.
આપણે ધોરિયો રાપલવાનું હાલે છે, ફૂકડી હાંકવાની છે ને મિત્રો, તે ધોરિયો રાપલી નાખે અને પચીસ તારીખે ફૂકડી હાંકી નાખી. માવઠાની આગાહી આવી સિત્તાવીસ, અઠાવીસ, ઓગણત્રીસ, ત્રણ તારીખે ધાણા સુકાઈ જાય એટલે આપણે છે ને રાપલી નાખી. અહીંયા ખેતરનો ધોરિયો છે ને એને ભર ઉપાડવામાં તકલીફ થાય. તો હું એવું કંઈક કામકાજ હાલે છે. અને જીનેશ રાપ હાકે છે, એના પપ્પા વાહે જો ચક્કર મારે છે અને રોહિત ગયો ગેરેજે. હાલો કામકાજમાં એવું હાલે છે. એકદમ મિત્ર કલર લીલો આપણી ધાણીનો, ઘટે જ નહીં કલરમાં. પણ હવે હે ને પચીસ તારીખે હે ને કાઢી લેવાનું થાય ધાણી, અને દેવાનું કંઈ નક્કી નથી ઉતાવણી પછી આંગળી કાઢી લેવાનું થાય છે. કે આ ભરિયા પડ્યા, આ ભર હે ને ઢકાય નહીં, માંડવીને ભર હોય તો ઢકાય ને આ હે ને કાગળમાં હુયા બેસી જાય એટલે કાગળ તોડી નાખે, કદાચ છાંટા છૂટી થાય તો બગાડે. અગાહીને આપણે હેમરા સમાચાર એટલે તાત્કાલિક કાઢી નાખવાનું થાય છે. અને ખેતરમાં ભર ભર ને મિત્રો આપણે ભર હમણાં સોરીઓ ભર વારતા એટલે હે ને હમણાં વિડીયો બનાવવાનો વેત ના આવતો, તો વિડીયોમાં બન્યા રહેજો. બગલો જે ચકરું મારે લૂમ લૂમ પાછી આવી જાય. આ કેરીમાં ઓલી લૂમ ખાઈ લીધી ને ટાઈમ થઈ ગયો.
હજી ઝીણકી જ છે, હજી થતા આવે છે કેરા. સારા આંબો બે ત્રણ ત્રણ કિલાના, ચાર કિલાના તરબૂચ એવા કંઈક થઈ ગયા છે મિત્રો, હજી પાયકા નથી.
ભર હારવાનું હે ને ચાલુ કરી દીધું. ઓલા પારિયાને આપણે હે ને આગો થઈ જાય જો, એટલે હાલી લીધા. તો આપણે હે ને ઓલા પારિયાને હે ને ભર બધા હરાઈ ગયા. અહીંયા સટો મારી દીધો અને દસ વાગ્યાની ચા આવી ગયો હે.
હા,
બા બાબા.
જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો. હાલો ચા પીવા. જો જીનેશ ચા કરીને લેવો દસ વાગ્યાનો, ચા પી નાખી પછી મંડીએ ખડ ઉપાડવા.
હા,
આમાં વધુ વધુ ખડ હે ને ઉપડી જાય, બિયારો ના થાય.
હમ.
ને આ બધું હે ને બી કરી ગયું જા ખરે એટલે પાછું પરવાર ઉગે.